તળાજા તાલુકાના દરિયા કિનારે સિંહ રાજા લટાર મારતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દરિયા કિનારા ઉપર એકલો સિંહ લટાર મારતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે તળાજા તાલુકાના દરિયા પંથકના વિસ્તારમાં તેમજ શેત્રુંજીના કાંઠાળ વિસ્તારમાં અવારનવાર સિંહ અને દીપડા આંટાફેરા કરતા હોય તેવા વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. ત્યારે આજે એક અદ્ભુત વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયો તળાજા તાલુકાના દરિયા કિનારા પંથકનો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.